નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે રજનીભાઇ કનાડા મેમોરિયલ ફાઉન્ડેશન દ્વારા open Bhavnagar ચિત્ર અને rangpurani harifaiનું આયોજન કરવામાં આવ્યું હતું. Bhavnagar ના ટાઉન હોલ ખાતે યોજવામાં આવેલ ચિત્ર અને rangpurani harifaiમાં 1200થી વધુ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિજેતા થનાર બાળકોને ટ્રસ્ટ દ્વારા પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આ સ્પર્ધાના આયોજનને સફળ બનાવવા ટ્રસ્ટીઓએ જહેમત ઉઠાવી હતી.